નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રીરંગ રાજેશ આયરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ તથા વિનામૂલ્યે નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીના યુવા કોર્પોરેટર શ્રી રાજેશ આયરે દ્વારા જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી સમયાંતરે નાગરિકોને મદદરૂપ થવાના હેતુથી સાથે સેવાકીય કાર્યો કરવામાં આવે છે. ત્યારે વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલા અમીન પાર્ટી પ્લોટ ખાતે ભારતીય જનતા પાર્ટીના યુવા કોર્પોરેટર શ્રી રંગ રાજેશ આયરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધોરણ 10 અને ધોરણ 12ના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ તથા જરૂરિયાતમંદ બાળકોને વિનામૂલ્યે નોટબુક વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વડોદરા શહેરના ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, વોર્ડ નંબર 9ના ભાજપના વોર્ડ પ્રમુખ લખધીરસિંહ ઝાલા, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, વડોદરા શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલરો પૂર્ણિમાબેન આયરે, સામાજિક કાર્યકર જયેન્દ્ર શાહ, લાલાભાઈ તથા શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ અને જય સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં તાજેતરમાં ધોરણ 10 અને 12માં બોર્ડની પરીક્ષામાં પરિણામમાં ઉત્કૃષ્ટ ગુણ સાથે ઉત્તીર્ણ થયેલા 500 જેટલા વિદ્યાર્થી તારલાઓને ઉપસ્થિત મહાનુભાવો હસ્તે સ્મૃતિચિહ્નો તથા ભેટ આપીને સન્માનિત તથા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જ્યારે વિધવા બહેનો, દિવ્યાંગોને તથા જરૂરિયાતમંદ પરિવારને આશરે 10,000 બાળકોને અભ્યાસ માટે પ્રોત્સાહન મળે તે માટે વિનામૂલ્યે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્મૃતિચિહ્નો તથા નોટબુક વિતરણને લઈને વિદ્યાર્થીઓના ચહેરા પર એક અનેરું સ્મિત જોવા મળ્યું હતું, જ્યારે વિદ્યાર્થીઓએ પણ ખુશી વ્યક્ત કરી હતી. જ્યારે આ કાર્યક્રમમાં ઉપસ્થિત વિદ્યાર્થીઓના વાલીઓએ પણ સમગ્ર કાર્યક્રમની પ્રશંસા કરી યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરેને પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરેનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
વિનામૂલ્યે નોટબુક વિતરણ તેમજ તેજસ્વી તારલાઓના સન્માનનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની સાહેબ, સાથે શિક્ષણ સમિતિના ચેરમેન નિશિતભાઈ, સાથે અમારા વોર્ડના પ્રમુખ એવા લખધીરસિંહ ઝાલા, ઉપરાંત લાલાભાઈ, વિજયભાઈ પટેલ, આ તમામ લોકો આજના દિવસે મુખ્ય મહેમાન તરીકે અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા હતા. આ એવા વિદ્યાર્થીઓનું સન્માન છે કે જેઓ બોર્ડ એચએસસી અને એસએસસી ની એક્ઝામની અંદર, એટલે કે 10th અને 12thની એક્ઝામની અંદર જે ટોપર થયેલા છે, જે વિદ્યાર્થીઓને હંમેશા મોટિવેશન આપવા માટેના અમારા થકી પ્રયત્ન થતા હોય, એવો જ આજના દિવસે અહીંયાથી પ્રયત્ન કરવામાં આવ્યો હતો. જેવી રીતે કૃષ્ણ ભગવાને પણ જે અર્જુનને મહાભારતની અંદર કહેવામાં આવ્યું છે કે મહાભારતની અંદર જ્યારે અર્જુન પણ યુદ્ધ કરવા માટે જ્યારે પોતાના જ લોકોની સામે લડવા માટે જ્યારે શસ્ત્ર સાઈડ પર મૂકી દીધા હતા, ત્યારે કૃષ્ણ ભગવાને જ્ઞાનરૂપી ગીતાનું તેમને પરિચય આપીને તેમને જ્ઞાનરૂપી ગીતા સંભળાવી અને ત્યારબાદ તેઓ પણ તે વિદ્યારૂપી તેમને લડવા માટે આગળ વધ્યા અને એવી રીતે પાંડવો કૌરવોને હરાવીને મહાભારત જેવું યુદ્ધ જીત્યા. તો એવી જ રીતે આ બાળકોને અમે મોટિવેશન રૂપે અહીંયા આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, કેમ કે તમામ બાળકો કોઈ ફીસથી લઈને સ્ટ્રગલ કરતું હોય છે, તો કોઈ પોતાના પિતાને જે ફાઇનાન્શિયલ ઇન્કમ હોય છે તેનાથી તકલીફોના કારણે સ્ટ્રગલ કરતા હોય છે. એટલે પોતાના અલગ અલગ સ્ટ્રગલની અંદર પણ આટલા વધારે પર્સન્ટેજ લાવીને સમાજને એક પ્રતિનિધિત્વ કરતા હોય, સમાજની અંદર પોતાના પરિવારનું નામ રોશન કરતા હોય, એવા તમામ બાળકોનું સન્માન સમારોહનો કાર્યક્રમ કર્યો હતો. સાથે વિધવા, વિકલાંગ પગતા જે માતા બહેનો છે, ભાઈઓ બહેનો છે, તેમને પણ આજના દિવસે અહીંયાથી નોટબુક વિતરણનો કાર્યક્રમ કર્યો છે. સાથે ઇલેક્શન વોર્ડ નંબર 9ની અંદર આવેલી તમામ જે સોસાયટીઓ છે, એટલે કે 1 લાખ કરતા પણ વધારે લોકોને નોટબુક વિતરણનો કાર્યક્રમની અંદર અમે નોટબુક વિતરણ કરવાના છે. જે પણ સોસાયટીને પોતાના સોસાયટીની અંદર નોટબુક વિતરણનો કાર્યક્રમમાં લાભ લેવો હોય તો પોતાનો નામ, નંબર અમારા કાર્યાલય પર લખાવે. છોકરાઓ જે પણ.